Papa no insurance Gujarati ફિલ્મનું ટ્રેલર એક હૃદયસ્પર્શી કૌટુંબિક કથા રજૂ કરે છે, જ્યાં પુત્રની મહત્વાકાંક્ષા અને પિતાની સમજદારી વચ્ચેનો સંતુલન દર્શાવવામાં આવે છે. આ ફિલ્મ પ્રેમ, હાસ્ય અને પરિવારને એકબીજા સાથે જોડી રાખતી દરેક બાબતની ઉજવણી કરે છે. ફિલ્મની વાર્તા એક પરિવારની આસપાસ ફરે છે, જેમાં એક પુત્ર પોતાના સપના અને મહત્વાકાંક્ષાઓને પૂરા કરવા માટે પ્રયત્નશીલ છે. બીજી તરફ, તેના પિતા જીવનના અનુભવો અને ડહાપણથી તેને માર્ગદર્શન આપે છે. ટ્રેલરમાં દર્શાવ્યા મુજબ, આ વાર્તા એક હળવાશભર્યા અને મનોરંજક અંદાજમાં પરિવારના સંબંધો, તેમની વચ્ચેના નાના મોટા ઝઘડા અને અંતે તેમના અતૂટ બંધનને ઉજાગર કરે છે. જ્યારે પુત્ર જીવનમાં આગળ વધવા માટે મોટા સપના જુએ છે, ત્યારે પિતા તેને વાસ્તવિકતા અને વ્યવહારિકતાનું ભાન કરાવે છે. આ બંને પેઢીના વિચારો વચ્ચેની ટક્કર અને સુમેળને હાસ્ય અને ભાવનાત્મક દ્રશ્યો દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. ઇન્સ્યોરન્સ શબ્દનો ઉપયોગ કદાચ પરિવારના સભ્યો એકબીજા માટે કેવી રીતે ઇન્સ્યોરન્સ બને છે, એટલે કે એકબીજાને ટેકો આપે છે અને સુરક્ષા પૂરી પાડે છે, તે દર્શાવવા માટે થયો હોઈ શકે છે. આ ફિલ્મ એવા લોકોને સ્પર્શે છે જેઓ પોતાના પરિવાર સાથે જોડાયેલા છે અને જીવનના ઉતારચઢાવમાં એકબીજાને કેવી રીતે મદદ કરે છે તે સમજાવે છે. આમાં tikulasaniya અને પરીક્ષિત તામાલિયા જેવા કલાકારો મુખ્ય ભૂમિકામાં છે, જેમના અભિનયથી આ પારિવારિક વાર્તાને વધુ જીવંત બનાવવામાં આવી છે. આ ફિલ્મમાં હાસ્યની સાથે સાથે ભાવનાત્મક પળો પણ છે, જે દર્શકોને પરિવારના મહત્વનો અહેસાસ કરાવશે. ટૂંકમાં, papa no insurance એક એવી ફિલ્મ છે જે દર્શકોને હસાવશે, રડાવશે અને અંતે પરિવારના અમૂલ્ય બંધનનું મહત્વ સમજાવશે.